તો જય માતાજી, ગુડ મોર્નિંગ. આપણે જવાનું છે આજે તળાજા. તળાજા જઈ માટે જવાનું છે કે મિત્રો, આ જે ગાડી છે ને એને આપણે મોટિફાઈ કરાવવાની છે. તમે જોઈ શકો છો, આ ભાઈની ગાડી છે મારા બંનેવીની, અને અમે ત્રણ જઈએ છીએ. હવે આ ગાડીને તમને આગળ વિડીયોમાં બન્યા રહેજો, આ ગાડી કઈ રીતની બને છે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, એટલે તમને ખબર પડશે આ ગાડી કઈ રીતની કેવી બની જવાની છે. અમે જઈએ છીએ તળાજા, તો મિત્રો વિડીયોમાં આગળ જોતા રહેજો. તો મિત્રો, આપણે આગળ નીકળી ગયા છીએ હવે તળાજા જવા માટે. મિત્રો, કઈ જગ્યાએ જવાનું છે એડ્રેસ તમને આખો વિડીયો જોશો તો તમને ખ્યાલ પડી જશે કે આપણે કઈ જગ્યાએ મોડિફાઈ કરવા જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જે મને ખબર હોય તે કમેન્ટમાં જણાવજો કે મિત્રો, આપણે કઈ જગ્યાએ ગાડી મોડિફાઈ કરવા જવાનું છે. મિત્રો, આ આપણી ગાડી પડી છે, આને મોટિફાઈ કરાવવાની છે. તો વિડીયોમાં છેલ્લે જોજો એટલે ખબર પડી જશે કે તમે એમ કહેશો કે આ ગાડી નથી, આ તો કાંઈક ન્યૂ કંપનીમાંથી લઈને આવ્યો હોય એવી ગાડી બની જશે. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો કે અહીંયા અમે પાણી પીવું ભરી ગયા છીએ. આપણે ક્યાં જવાનું છે?
અલંગ અલંગ પર તળાજા.
તો મિત્રો, અહીંયા આપણે પાણી ભરવાનું છે, પાણી પી લેવી. સો તો મિત્રો, રસ્તામાં આપણે ઊભા રહી ગયા છીએ. અહીંયા એક મંદિર આવ્યું છે. તો મિત્રો, એની અંદર કૂવો છે. તો હાલો હું તમને કૂવો દેખાડું કોઈ. તો મિત્રો, જોઈ શકો છો આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે. તમને ખ્યાલ હોય તો જરાક કોમેન્ટ કરીને સમજાવજો. અહીંયા જો એક વાય છે અને એકદમ મસ્ત વાય છે, જોઈ શકો છો. તો મિત્રો, આ છે વાય. તમને ખબર હોય તો આ કોમેન્ટની અંદર જણાવજો મિત્રો કે આ વાય કઈ જગ્યા ઉપર આવેલી છે અને આ મંદિર છે એ કઈ જગ્યાએ આવેલું છે. મિત્રો, તો જરાક કોમેન્ટમાં જરાક કહેજો. જુઓ, જોઈ શકો છો મિત્રો, અહીંયા આપણે એક મંદિર આવેલું છે લીમડાવાળા આઈસરી. તો મિત્રો, અહીંયા એક વર્ષો જૂની કોઈ છે અથવા તો એને વાય કહે છે, તો એ વાય છે. અહીંયા બધા અમે જુઓ ને ઊભા રહી ગયા છીએ ને દર્શન કરવા ઊભા રહી ગયા છીએ. મિત્રો, કોમેન્ટમાં જરાક લખી નાખજો જય માતાજી, કોમેન્ટ કરી નાખજો. અહીંયા ખોડિયાર માતાજીનું મંદિર છે મિત્રો, તો તમને ખોડિયાર માતાજીના પણ દર્શન કરાવવાનો છું મિત્રો. તો વિડીયો અમારે કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો, ખોડિયારમાંના દર્શન થઈ ગયા હોય તો મિત્રો કમેન્ટની અંદર લખી નાખજો જય ખોડિયારમાં મિત્રો, તમને ખબર પડે. અને આ કઈ જગ્યાએ આવેલી છે એ પણ ખબર હોય તો તમે જરાક કમેન્ટની અંદર કરી નાખજો. તો વિડીયોમાં આગળ હજી વિડીયો જોતા રહેજો મિત્રો. તો હજી આપણે જવાનું છે તળાજા, હજી તો આપણે રસ્તામાં જ છીએ. તો મિત્રો, આપણે પાછા નીકળી ગયા છીએ તળાજા જવા માટે રસ્તામાં. મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. થોડાક આગળ એટલે અમે અહીંયા મળી ગયા છે માસીબા, જોઈ શકો છો તમે માસીબાને. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અહીંયા તળાજા વંશ ફેશનમાં. તળાજા વંશ ફેશન એટલે કે આપણી દુકાન છે, ત્યાં હવે પહોંચી ગયા છે મિત્રો. જો તમારે કોઈને કપડાં જોતા હોય તો અહીંયા તળાજા છે ને વંશ ફેશન, ત્યાં પહોંચી જવાનું છે. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા ફૂલ સ્ટોક આવી ગયો છે મિત્રો. તો તમારે કોઈને જોવે તો અહીંયા પહોંચી જવાનું છે વંશ ફેશનમાં. અને કપડાં તો એક તો એક બ્રાન્ડેડ કપડાં મળશે મિત્રો અહીંયા. કપડાની વાત કરું તો તમને એક જ નંબર કપડાં આઈટમ જોઈ શકો છો મિત્રો. અહીંયા અમારે બધા કપડાં લેવા આવી ગયા છે મિત્રો. આ છે અમારા વિશાલભાઈ. આ વિશાલભાઈ. આ મિત્રો, તમારે કોઈને કપડાં જોવે તો અહીંયા તમારે વંશ ફેશન તળાજાની અંદર આવી જવાનું છે મિત્રો. તો નીચે એનો કોન્ટેક્ટ નંબર પણ નાખું છું તમને. અહીંયા ગુજરાત તો હાલો મિત્રો, આવાય નહીં તો અહીંયા આપણે એમની ગાડીની કીટ ફિટ કરવાની છે. હા, એ ભાઈ ટિકિટ કીટ કાઢે છે. ફૂલ કીટ મળે મિત્રો અહીંયા ગુજરાત ઓટો પાટા, દરેક ગાડીની કીટ મળશે મિત્રો. અમે તો ગાડી લીધી છે મિત્રો, તમારે કોઈને ગાડી હોય તો તળાજા આવીને મિત્રો ગુજરાત ઓટો પાર્ટસની મુલાકાત કરો મિત્રો.
હિન્દી જાકે ભાઈ બંધ કરી લીધો.
અમે ફાઇનલ કાઢી નાખી છે મિત્રો. જોઈ શકો છો આપણી ગાડી ફાઇનલી તમે જો મોટીફાઈ થઈ ગઈ છે. અને આનો ફૂલ વિડીયો આવી જશે આપણી યુટ્યુબ ચેનલની અંદર મિત્રો, જોવાનું ભૂલતા નહીં. તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઘરે આરામથી. તો ફરી મળીશું આ વિડીયોની અંદર.